બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, પિંપળેશ્વર મહાદેવ કી જય, ગણપતિ ગજાનન મહારાજ કી જય. અમારું આ ભજન ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અલ્યા નંદ બાવાના છોરા, તું તો છેડલો મારો છોડ. અલ્યા નંદ બાવાના છોરા, તું તો છેડલો મારો છોડ. અલ્યા જસોદાના જાયા, તું તો છેડલો મારો છોડ. તું તો છેડલો મારો છોડ, તું તો છેડલો મારો છોડ, તું તો છેડલો મારો છોડ, તું તો છેડલો મારો છોડ. અલ્યા દેવકી માના જાયા, તું તો છેડલો મારો છોડ. અલ્યા દેવકી માના જાયા, તું તો છેડલો મારો છોડ. તને માખણ કેરા મૈડા કેરો ચસકો રે લાગ્યો. તને માખણ કેરા મૈડા કેરો ચસકો રે લાગ્યો. તું તો માખણનો છે ચોર, તને મળ્યો છૂટો દોર. તું તો માખણનો છે ચોર, તને મળ્યો છૂટો દોર. અલ્યા નંદ બાવાના, અલ્યા નંદ બાવાના છોરા, તું તો છેડલો મારો ચોર. અલ્યા જસોદાના જાયા, તું તો છેડલો મારો ચોર. તું તો ગોવાળિયાનો રાજા, કેવું જબરું તારું જોર. તું તો ગોવાળિયાનો રાજા, કેવું જબરું તારું જોર, કેવું જબરું તારું જોર. તું તો ફરતો ચારે કોર, કેવું જબરું તારું જોર. તું તો ફરતો ચારે કોર. અલ્યા નંદ બાવાના, અલ્યા નંદ બાવાના છોરા, તું તો છેડલો મારો છોડ. અલ્યા જસોદાના જાયા, તું તો છેડલો મારો છોડ. તું તો છેડલો મારો છોડ, તું તો છેડલો મારો છોડ. તે તો મથુરાના માર્ગ વચ્ચે મચાવ્યો છે શોર. તે તો મથુરાના માર્ગ વચ્ચે મચાવ્યો છે શોર. તે તો મચાવ્યો છે શોર, તારી રોજ માથા ફોડ. તે તો મચાવ્યો છે શોર, તારી રોજ માથા ફોડ. અલ્યા નંદ બાવાના છોરા, તું તો છેડલો મારો ચોર. અલ્યા જસોદાના જાયા, તું તો છેડલો મારો છોડ. તું તો પજવે તોય ભક્તોના કાળજા કેરી કોર. તું તો પજવે તોય ભક્તોના કાળજા કેરી કોર. તું તો કાળજા કેરી કોર, મારા મનડા કેરો મોર. તું તો કાળજા કેરી કોર, મારા મનડા કેરો મોર. અલ્યા નંદ બાવાના છોરા, તું તો છેડલો મારો ચોર.
અલ્યા જસોદાના જાયા તું તો છેડલો મારો છોડ, તું તો છેડલો મારો છોડ, તું તો છેડલો મારો છોડ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.